હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ડ્રેસની અંદર ગળા કટિંગ કરતાં શીખવાનું છે. આપણે આ ડાયરેક્ટ ડ્રેસ ઉપર કટિંગ કરવાનું છે, કેનવાસ ઉપર કટિંગ નથી કરવાનું. કેનવાસ ઉપર તમારે ગળું ફરી જાય છે ને એક સાઈડ થઈ જાય, એના કરતાં બેટર છે આપણે ડ્રેસ ઉપર કટિંગ કરીએ. આપણે આ રીતના ગોળ છે, પંચકોણ છે, પાન શેપ છે, ચોરસ છે, વી શેપ છે ને શેપમાં આપણે ગળું કટિંગ કરેલું છે. તે આપણે સીવણ ક્લાસમાં ડાયરેક્ટ ડ્રેસ ઉપર કઈ રીતે કટિંગ થાય ને પછી કઈ રીતે પલટાવાય તેના ઓલરેડી આપણે ચેનલ ઉપર વીડિયો બનાવેલા છે. અહીં આગળ આપણે પાછળ ગળું ઊંચું છે એટલે આપણે અહીં આગળ પૂરેપૂરો શોલ્ડર મૂકેલો છે અડધો કરીને. ચૌદ ચૌદ હોય તો આપણે સાતનો મૂકેલો છે. અહીં આગળ આપણે અઢીનું માર્કિંગ કરવાનું છે. કેટલું લેવાનું? અઢી ઇંચ લેવાનું છે અને આપણે ગળું સાડા છ ઇંચ લેવાનું છે. આ રીતનું માર્કિંગ કરવાનું અને પછી નીચે આપણે અહીં આગળ અઢીનું માર્કિંગ કરવાનું છે. આ રીતે તમારે સેન્ટરમાં આ રીતે કરીને મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ પહેલાં રાઉન્ડ શેપ કટિંગ કરતાં શીખીએ. અહીં આગળ આ રીતનું ગોળાકાર આપી દેવાનો છે. જોઈ લો, આ રીતે તમારે અહીંથી આ રીતનો ગોળાકાર આપી દેવાનો, જે સાડા છ ઇંચનું માર્કિંગ કર્યું તેની ઉપર. ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ કટિંગ કરી દેવાનું છે. એટલે તમારે કોઈ દિવસ ગળું ફરી નહીં જાય અને તમારે સેન્ટરમાં જ આવશે. અને જે તમે કેનવાસ ઉપર કટિંગ કરીને બનાવો છો તેનીમાં તમારે ગળું ફરી જાય છે, એક સાઈડ થઈ જાય છે. એના કરતાં બેટર છે તમે આ રીતે બનાવો. અહીં બી આ રીતે જ અઢી ઇંચ મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ સાડા છ ઇંચ મૂકવાનું અને અહીં આગળ નીચે બી અઢી ઇંચ મૂકવાનું છે આ રીતે. ત્યાંથી આપણે સીધી લાઈન ખેંચી લેવાની આ રીતે. અહીં આગળ આપણે સાડા છએ માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે પાન શેપ કટિંગ કરતાં શીખીએ. આ રીતે આગળ જોઈ લો, આ રીતે તમારે અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો છે. આ રીતે તમારે માર્કિંગ કરવાનું છે અને ત્યાર પછી આપણે અહીંથી આમ કરીને રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું છે અને તમારે કમ્પ્લીટ પાન આકાર બની જશે. જોઈ લો, આ રીતે તમારે પરફેક્ટ પાન આકાર બની જશે. અહીં આગળ આ રીતે તમારે કટિંગ કરવાનું એટલે તમારે ડાયરેક્ટ ગળું પલટાવતા ઇઝી પડે ને જે ટેલર આપણે બનાવે છે તે રીતે જ તમને બનાવ્યું છે. આપણા સીવણ ક્લાસની રીત નથી, આપણા ટેલરની રીત છે જે હું જાતે ખુદ પલટાવું છું આ રીતે. અહીં આગળ અઢીનું માર્કિંગ કરીને આપણે પાછળનું ગળું ઊંચું છે એટલે આપણે ત્રણનું રાખ્યું છે. અહીં આગળ બી અઢી ઇંચ મૂકવાનું. અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે એટલે પાછળનું ગળું ત્રણ ઇંચનું ગળું તૈયાર થઈ ગયું. જેને ઊંચું ગળું પહેરવાનું પહેરતા હોય તેમના માટે આ રીતનું પાછળનું કટિંગ કરી દેવાનું છે. એટલે આપણે કમ્પ્લીટ પાછળનું ગળું કટિંગ થઈ ગયું. આ રીતે તમારે અહીં આગળ બે ગળા કટિંગ થઈ ગયા. આ આપણે પાન શેપ કટિંગ કર્યું, આ રીતનો શેપ પડશે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ગોળાકારનો આ રીતે શેપ પડશે. હવે આપણે બીજો શેપ કટિંગ કરતાં શીખીએ. આપણે અહીં આગળ પૂરેપૂરો શોલ્ડર મૂક્યો છે અડધો કરીને. અહીં આગળ બી તમને પરફેક્ટ માહિતી જ આપીશ, એટલે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસના ગુજરાતીમાં આવા વીડિયો તમને શીખવા મળશે. અહીં આગળ આપણે ઉપર નીચે અઢી અઢીનું માર્કિંગ કરી દીધું. સાડા છ નીચે નીચું રાખવાનું છે, ઇંચ સાડા છ ગળું ઇનફ છે. આપણે હવે પંચકોણમાં કટિંગ કરીએ. અહીંથી આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો, જોઈ લો આ રીતે અહીંથી આ રીતે. ઉપરથી આપણે અઢી ઇંચ જે રાખેલું અહીં આગળ તેને આપણે આ રીતે સીધું કટિંગ કરી દેવાનું. તો તમારે આ રીતનો પંચકોણ આકાર બની જશે. આ રીતે તમારે કટિંગ કરી દેવાનું અને પાછળનું આપણે ત્રણ ઇંચનું ગળું રાખવાનું છે. આ રીતે ત્રણ ઇંચનું માર્કિંગ કરીને અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો. એટલે ત્યાર પછી આપણે અહીંથી કટિંગ કરી દઈએ. આ રીતે તમે બનાવશો તો તમારાથી ડ્રેસ પણ જલ્દી બનશે અને તમારે આનીમાં સ્પીડ પણ આવશે. એટલે તમે આ રીતનું ગળું કટિંગ કરીને ના ફાવતું હોય તો આપણી ચેનલ ઉપર દરેક જાતના ડ્રેસના ગળા પલટાવાના વીડિયો ઓલરેડી મૂકેલા છે. નીચે ડિસ્ક્રિપ્શનની લિંક પણ આપેલી છે, તેનાથી તમે શીખી શકો છો. અહીં આગળ બી અઢીનું મૂકીને નીચે સાડા છ ઇંચ મૂકી દીધું અને ત્યારબાદ આપણે સાઈડમાં બી અઢી ઇંચ મૂકી દીધું. અહીંથી આપણે આ રીતે અઢી ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે અને અહીંથી આપણે વી શેપ કટિંગ કરવા માટે આ રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો, જોઈ લો. અને ત્યાર પછી અહીંથી આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું છે. નીચે ખૂણો રાખવાનો, ત્યાર પછી આ રીતે તમારે બની જશે. અહીંથી આપણે પાછળનું ગળું ઊંચું છે, તમારે ગળું નીચું રાખવું હોય આગળ પાછળનું તો તમારે છ ઇંચનો શોલ્ડર મૂકવાનો. કેટલો? છ ઇંચ રાખવાનો છે. હેવી બોડી હોય તો તમારે સાડા છ મૂકી દેવાનો શોલ્ડર. આ રીતનું અહીં આગળ તમારે કમ્પ્લીટ શેપ પડી જશે. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સગા સંબંધી કાં તો મિત્ર કોઈ સીવણ ક્લાસનું કામ શીખતું હોય તેની જોડે શેર કરી દેજો, તો તેમને પણ આ સીવણ ક્લાસના વીડિયો આવા શીખવા મળે. હવે આપણે અહીં આગળ અઢીનું મૂકવાનું છે.
અને ત્યાર પછી આપણે સાડા છ સાડા છનું ગળું ઇનફ છે, એનાથી ડીપ બહુ રખાય નહીં. તમે ડીપ પહેરતા હોય તો તમે સાતનું રાખી શકો છો. અહીં આગળ આપણે સાડા છનું માર્કિંગ કરીને ઉપર નીચે અઢી અઢી માર્કિંગ કરી દીધું. હવે ત્યાર પછી આપણે અહીંથી સીધું કટિંગ કરી દેવાનું. અઢી ઇંચનું રાખ્યું એ ઉપર આપણે અઢી ઇંચે આ રીતે તમારે અહીં આગળ ચોરસ ગળું કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. આ રીતે તમારે ચોરસ ગળું કટિંગ થઈ જશે. અને ત્યાર પછી આપણે અહીંથી ત્રણનું મૂકી દેવાનું અને ત્યાર પછી રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું. જે આપણે અઢીનું અને ઉપરને અઢી નીચે અઢી રાખીને અને સાડા છનું મૂક્યું એ રીતે મૂકીને પછી આપણે આ રીતનું ડાયરેક્ટ ચોરસ ગળું કટિંગ કરી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ ગળું બની જશે. હવે આપણે અહીં આગળ શોલ્ડર અડધો જ મૂકવાનો છે, પંદર હોય તો સાડા સાત મૂકવાનો. એ રીતે તમારે શોલ્ડર મૂકવાનો, કેમ કે પાછળ ગળું ઊંચું હોય એટલા માટે. આ રીતે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. જો પછી અહીંથી આ રીતનું સીધું પહેલાં ક્રોસમાં આપવાનું, તો અહીંથી આપણે અહીંયા આગળ આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. અહીંથી સીધું રાખવાનું છે, તે તમને કટિંગ કરીને બતાવું. જોઈ લો, આ રીતે થોડુંક ક્રોસમાં રાખવાનું અને ત્યાંથી અહીં આગળ આપણે ગોળાકારમાં કટિંગ કરી દેવાનું, એટલે તમારે આ રીતનો શેપ બની જશે. અહીંયા બન્યા પછી બહુ સરસ દેખાય છે. આ રીતનો તમે શેપ ટ્રાય કરી શકો છો. અને આપણે પાછળ ગળું ઊંચું છે એટલે આપણે અઢીનું માર્કિંગ કરી ત્રણનું માર્કિંગ કરીને આ રીતનો રાઉન્ડ શેપ કટિંગ કરી દેવાનો. ગુજરાતીમાં સીવણ ક્લાસના વીડિયો શીખવા આપણી ચેનલ ઉપર મળી જશે, એટલે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.